પોલીસ સંભારણા દિવસ નિમિત્તે છોટાઉદેપુર પોલીસ હેડક્વાર્ટર ખાતે કાર્યક્રમ યોજાયો. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW સત્યની સાથે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ સાહેબ, ડીવાયએસપી હેડક્વાર્ટર ડી.કે. રાઠોડ સાહેબ સહિત જિલ્લાના તમામ પોલીસ ઇન્સ્પેક્ટરો, પીએસઆઈ તેમજ પોલીસ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વર્ષ 2024-25 દરમિયાન સમગ્ર દેશમાં ફરજ દરમિયાન શહીદ થયેલા પોલીસ તથા પેરામિલિટરી દળોના જવાનોને શોક સલામી આપી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન પોલીસ અધિક્ષકે જણાવ્યું હતું કે પોલીસ કર્મચારીઓ રાષ્ટ્રની સુરક્ષા અને પ્રજાની સેવા માટે સતત અડગ રહીને ફરજ બજાવે છે અને શહીદ થયેલા જવાનોના બલિદાનને રાષ્ટ્ર કદી ભૂલી શકાશે નહીં. છોટાઉદેપુર જિલ્લાના પોલીસ તંત્ર દ્વારા શહીદ જવાનોને નમન કરી તેમની યાદમાં મૌન ધારણ ધરણું પાડવામાં આવ્યું હતું અને દેશની સુરક્ષા માટે સૌએ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. Bureau report Virendrasinh Desai, Bodeli, Chhota Udepur.